જેસીપી લોડર અને ગેરકાયદે વીજ કનેક્શન પકડી પાડવામાં આવ્યા હતા આ કાર્યવાહીથી ખનીજ માફિયામાં અફરાતફરી મચી ગઈ હતી બે ખનીજ માફિયા સામે સખત કાર્યવાહી કરવામાં આવી રહી છે કરોડો રૂપિયાની ખનીજ ચોરી પકડાતા ફરીથી ફફડાટ ફેલાયો છે સંડોવાયા છે કે નહીં તેની પણ તપાસ શરૂ કરવામાં આવી છે ખનીજ માફિયા સામેની આ કાર્યવાહીથી ચોટીલા સહિત સમગ્ર જિલ્લામાં ચર્ચાનો વિષય બન્યો છે હવે જોવાનું એ છે કે આગળ વધુ મોટા નામો બહાર આવે છે કે કેમ આજે સવારે દસ વાગે અમારી નાયબ કલેક્ટર પાન ચોટીલા ટીમ સાથે અમો ખાનગી ગાડીની અંદર મોરસલ ગામે જે ભોગાવો નદી આવેલી છે તે ભોગાવો નદી ની અંદર રેડ પાડતા ત્યાંથી બાજુ ની અંદર પ્રાથમિક શાળા છે ત્યાં તદ્દન ગેરકાયદેસર વોશ પ્લાન્ટ આવેલા હતા તેમજ ભોગાવો નદીમાંથી માંથી ગેરકાયદેસર રેતી નું ખનન કરી અને એ પ્લાન્ટ ખાતે પણ લાવવામાં આવતું હતું અને જે રેડ પાડતા જે ટ્રેક્ટર સોળ છે દસ લાખની જે મુદ્દા માલ છે જપ્ત કરવામાં આવેલો છે અને આ તમામે તમામ મુદ્દા માલ જપ્ત કરી તેમજ રેતીના જે સ્ટોક છે એ પણ સીજર હુકમ કરી અને મામલાદાર કચેરી ખાતે ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે